મિલનભાઈ, પહેલાં એ વાત કહી દઉં કે કોઈ એ ન સમજે કે હું કોઈ વિપશ્યના વિદ્યાને આગ્રહી છું. ના, બિલકુલ નહીં. મને તો જે કોઈ વિદ્યા આત્મ અનુભવ તરફ લઈ જાય, જેનાથી આપણા કષાયો, આપણા દુર્ગુણો પાતળા પડે, તે મને ગ્રાહ્ય છે. વિપશ્યના વિદ્યામાં આગળ વધ્યા પછી મને જે કાંઈ અનુભવ થયો છે અને તે વિદ્યા વિશે જે કાંઈ મને જાણકારી છે, તે જ વસ્તુ મને આપણા સૂત્રોમાં, અર્થમાં, સ્તવનોમાં, સજ્જાયોમાં બધે ભરેલી પડેલી દેખાય છે. માટે એટલું જ કહું છું, ખાલી ફક્ત 10 દિવસ માટે આ વિદ્યા શીખી પછી દરરોજ એકાદ સામયિક વાર એનો અભ્યાસ ચાલુ રાખવાથી આત્મ અનુભવ તરફ ડગ જરૂર મંડાશે. એક વસ્તુ ધ્યાનમાં રહે કે એ ધર્મના લોકોની માન્યતા શું છે શું નહીં, એની સાથે આપણે કોઈ લેવા દેવા નથી. આપણા જૈન ધર્મની મહાવીર ભગવાને જે કીધું છે, જે માન્યતા છે, જે તત્વદર્શન છે, તે 100% ગ્રાહ્ય છે, 101%. તે સંપૂર્ણ 360 ડિગ્રી પર છે. આપણે તો ફક્ત જેમ કે આ કોમ્પ્યુટર ક્લાસ શીખવા માટે જઈએ ને પછી ઘરે કોમ્પ્યુટર લાવી તેનો અભ્યાસ કરી આગળ વધીએ, એમ ફક્ત 10 દિવસ આ વિદ્યા શીખવા માટે જઈને પછી નિયમિત ઘરે એની સાધના કરતા આગળ વધવાનું છે. તમને કદાચ જાણીને નવાઈ લાગશે, બુદ્ધ ભગવાને બોધિ પ્રાપ્ત કરતા પહેલા શ્રી પાર્શ્વનાથ ભગવાનનો ચતુર્યામ ધર્મ ગ્રહણ કર્યો હતો. બૌદ્ધ ગ્રંથોમાં પણ ચતુર્યામ સંવત ધર્મનો વારંવાર ઉલ્લેખ આવે છે. એટલે આ ક્ષમતામાં સ્થિર થવાની જે વિપશ્યના સાધના છે તે ઓરિજિનલી આપણી જ ખોવાઈ ગયેલી સાધના છે. તો જોઈએ આ સજ્જાયની પહેલી 3 લાઈનનો અર્થ અને એનો વિપશ્યના વિધિ સાથેનો સુમેળ. પણ પહેલા જુઓ વિપશ્યના વિદ્યામાં શું છે એ જુઓ. વિપશ્યના વિદ્યામાં પણ એ જ વાત શીખવામાં આવે છે, શીખવાડવામાં આવે છે કે તારો શ્વાસ જેવો આવે છે, જેવો જાય છે તેવો જ જો. એમાં કાંઈ પણ શ્વાસ વધાર નહીં કે ઓછો નહીં કર. ન એમાં કાંઈ મંત્ર જોડ, ન રૂપ જોડ, ન આકૃતિ જોડ, કાંઈ જોડ નહીં. જેવો છે એવો જ જો. સંવેદના જેવી પ્રાપ્ત થાય, સુખદ હોય કે દુઃખદ હોય, સંપૂર્ણ ક્ષમતા ભાવે સ્વીકાર કર.
દુઃખદ હોય તો રહી જાય, સોરી, સુખદ હોય તો રહી જાય, દુઃખદ હોય તો ચાલી જાય, એવી કોઈ અપેક્ષા વગર, નિરપક્ષ, નો અપેક્ષા, અપેક્ષા વગર, તારા તરફથી એમાં કાંઈ પણ જોડ્યા કે તોડ્યા વગર ક્ષમતા ભાવે સ્થિર થા. આ સાધના છે. તો આગળ જોઈએ સ્વાધ્યાયમાં શું કે છે. જુઓ, પહેલી જ ત્રણ લાઈનમાં આ જ વાત ચિદાનંદજી મહારાજે કરી છે. કહે છે, અવધુ નિરપક્ષ વિરલા કોઈ, દેખ્યા જગત સહુ જોઈ. એટલે કે આખા જગતમાં જોતા આવા અવધુ, આવા વિરલા, વિરલ જ મળે છે કે જે નિરપક્ષ છે, જેને કોઈ પણ પ્રકારની અપેક્ષા નથી, જેને કોઈ ચીજ માટે, કોઈ વ્યક્તિ કે કોઈ વસ્તુ માટે પક્ષપાત નથી, જે ન રાગ કરે છે ન દ્વેષ કરે છે. બીજી લાઈનમાં કહે છે કે સમરસ ભાવ ભલા ચિત જાકે, થાપ ઉથાપ ન કોઈ, સોરી, થાપ ઉથાપ ન હોય. તેવા વિરલા ચિત્તમાં સમરસ એટલે કે ક્ષમતા ધારણ કરે છે. પરિસ્થિતિ સુખદ હોય કે દુઃખદ, ન સુખદ પ્રત્યે રાગ જગાવે છે, ન દુઃખદ પ્રત્યે દ્વેષ જગાવે છે. જે છે તેનો ક્ષમતા ભાવે સ્વીકાર કરે છે. ન એમાં કાંઈ સ્થાપન કરે છે, ન કાંઈ ઉત્થાપન કરે છે. એટલે કે ન કાંઈ જોડે છે, ન તોડે છે, ન વધારે છે, ન ઘટાડે છે. વિપશ્યનામાં પણ એ જ શીખવે છે કે અપેક્ષા રહિત કર. આ ક્ષણે જે બની રહ્યું છે, વર્તમાનમાં જે થઈ રહ્યું છે તેનો સ્વીકાર કર. ન ભૂતમાં જા, ભૂતકાળમાં જા, ન ભવિષ્યમાં જા. હમણાં જે શ્વાસ તું લઈ રહ્યો છે તે તારો વર્તમાન છે. એની આગળનો લીધેલો શ્વાસ ભૂતકાળ છે, એના પછીનો જે શ્વાસ લઈશ તે ભવિષ્યકાળ છે. તું વર્તમાનમાં રહે. સામાયિકનો બીજો અર્થ થાય છે વર્તમાનમાં રહેવું. તેમાં ન કાંઈ જોડવું, ન વધારવું, ન ઘટાડવું, ન થાપવું, ન ઉત્થાપવું. ચિદાનંદજી મહારાજ પણ એ જ કહે છે, થાપ ઉથાપ ન હોય તો જ તમે આત્માને પ્રાપ્ત કરી શકશો. ત્રીજી લાઈનમાં કહે છે, અવિનાશી કે ઘર કી બાતા જાનેંગે નર સોઈ.
એટલે કે એવો વિરલો જ અવિનાશી એટલે કે આત્માના ઘરની વાત જાણી શકશે, એટલે કે એવો નિરપેક્ષ અવધૂત આત્મદર્શન પ્રાપ્ત કરી શકશે. નિરપેક્ષ એટલે જેને કોઈ પક્ષપાત નથી, જેને કોઈ અપેક્ષા નથી. અપેક્ષા હોય ત્યાં સુધી સિદ્ધિ પ્રાપ્ત થતી નથી. એ સમજાવતું એક આનંદ શિષ્યનું દ્રષ્ટાંત જુઓ. આનંદ ગૌતમ બુદ્ધના અંતેવાસી પ્રમુખ શિષ્ય હતા. ગૌતમ બુદ્ધના નિર્વાણ પછી આખા સંઘે નિર્ણય કર્યો કે ગૌતમ બુદ્ધનો ઉપદેશ એકત્રિત કરવા જે પ્રમુખ પ્રમુખ શ્રમણ હોય, આગળ પડતા શ્રમણ હોય, એનું એક સંમેલન ભરવું અને એમાં આ ભિક્ષુ આનંદ પણ એની અંદર એ સંમેલનમાં સામેલ રહે એવી બધાની ઈચ્છા હતી. કેમ? કેમ કે આજે ભિક્ષુ આનંદ હતો એ ભગવાન બુદ્ધની અંગત સેવામાં રહેતો હતો, હંમેશા એની સાથે રહેતા હતા. એટલે ભગવાને જે કાંઈ ઉપદેશ આપ્યો એ બધો એમણે સાંભળેલ. પણ એ આનંદ, ભિક્ષુ આનંદ એ હજી સમકીતિ બન્યા નહોતા, આત્મદર્શન હજી પ્રાપ્ત થયું નહોતું. અને આજે સંમેલન ભરાવાનું હતું એના સભ્ય એ જ થઈ શકે જેને આત્મદર્શન પ્રાપ્ત થયું હોય, એવા શ્રમણ એના સભ્ય થઈ શકે, એ ભૂમિકાએ પહોંચ્યા હોય એ જ થઈ શકે. એટલે સૌએ આનંદને વિનંતી કરી. બધા ઈચ્છતા હતા કે આનંદ પણ આનો સભ્ય બને, તો વિનંતી કરી કે સંમેલનમાં તમે રહો એવું અમે બધા ઈચ્છીએ છીએ, કેમ કે આટલો વખત ભગવાનની સેવામાં જ તમે રહ્યા એટલે સાધના ન કરી શક્યા, પણ આખી પ્રક્રિયા તો તમે જાણો જ છો, માટે હવે સાધના કરી આપ આત્મદર્શની બનો અને આ સંમેલનમાં સામેલ થાઓ. ભિક્ષુ આનંદ સાધનામાં બેઠા. સંમેલન એનું કાર્ય શરૂ કરે એ પહેલા મારે સમકીતિ બનવું, મારે આત્મદર્શન કરવા, એ લક્ષ્ય એમની સામે છે, નજર સામે છે. સાધના ચાલે છે પણ ચિત્તમાં પેલી ઈચ્છા છે, આકાંક્ષા છે, અપેક્ષા છે, મારે સમકીતિ બનવું છે, મારે આત્મદર્શન મેળવવું છે, એ અંદર ઈચ્છા કામના રહેલી છે. એટલે વર્તમાન ક્ષણની સચ્ચાઈ છે એના પ્રત્યે જાગૃત નથી રહી શકતા, એટલે સ્વસ્થ નથી રહી શકતા. એટલે ભવિષ્યની ઈચ્છા, મારે આ બનવું છે, એ ભવિષ્યની ઈચ્છા, અને એમાં એમનું ચિત્ત ડામાડોળ રહે. દિવસો પસાર થતા જાય છે, પોતે સાધના ઘણી કરે છે પણ આ ઈચ્છાને લીધે ચિત્ત ડામાડોળ રહે છે.
હવે આજે સંમેલન શરૂ થવાનો તો એ દિવસ નજીક આવતો જાય એમ એમ એટલે આનંદ વધારે ને વધારે ઉગ્રતાથી પુરુષાર્થ કરે. હવે એમ કરતા તો આ સંમેલન શરૂ થવાનો દિવસ પણ આવી ગયો. વચ્ચે માત્ર એક રાત જ હતી, બીજી સવારે તો સંમેલન શરૂ થવાનું હતું. પણ આ ભીખુ આનંદને હજી આત્મદર્શન પ્રાપ્ત થયું નહોતું. પોતે અધીર છે, અધીરા છે કે આજની રાતમાં તો મારે આત્મદર્શન પ્રાપ્ત કરી જ લેવું છે. આ જુઓ અપેક્ષા, ઉજાગરો કરીને આખી રાત સાધનામાં વિતાવે છે. પરોઢ થયું છતાં હજી એમને આત્મદર્શન થયું નથી. હવે એમને લાગે છે કે પોતે આ સંમેલનમાં સામેલ નહીં થઈ શકે. એટલે હવે જે ઓલું મારે આત્મદર્શન પ્રાપ્ત કરવું જ છે એ જે ઈચ્છા હતી મનમાં એ કાઢી નાખી. થોડો આરામ કરી લેવા એ પોતે સંથારા પર લંબાયું, માથું ઓશિકાને અડે છે ત્યાં તો આનંદના આખા બધા જ આવરણો દૂર થઈ જાય છે. આનંદ પોતે આત્મદર્શની બને છે, એને આત્મદર્શન પ્રાપ્ત થાય છે, આત્મ અનુભવ પ્રાપ્ત થાય છે. જ્યાં સુધી ચિત્તમાં આ મેળવવાની ઈચ્છા હતી, અપેક્ષા હતી, ત્યાં સુધી એ વર્તમાન ક્ષણની સચ્ચાઈ પ્રત્યે નિરપેક્ષ રહી શકતા નહોતા, નિરપેક્ષ જાગૃતિ નહોતી, અને ત્યાં સુધી એ સ્થિતિ એમનાથી દૂર રહેતી. પણ આનંદે જ્યારે એ કામના છોડી, ઈચ્છા છોડી અને વર્તમાન સચ્ચાઈનો સ્વીકાર કર્યો અને એમને સમકીતિ પ્રાપ્ત થઈ, કે જે સમકીતિ પ્રાપ્ત થવામાં જે આડે આવતો હતો એ રાગનો સંસ્કાર દૂર થયો. ખ્યાલ આવ્યો? અપેક્ષા શું કરે છે, ક્યાં અટકાવે છે આપણને? જો આના પરથી ખ્યાલ આવ્યો કે નિરપેક્ષ અવધુ વિરલ જ હોય, જગતમાં ક્યાંક જ હોય, એના ચિત્તમાં સમરસ હોય ને એ ત્યારે જ શક્ય છે કે સાધનામાં થાપ ઉથાપ કંઈ ના હોય. સમજાયા? ત્રણ લાઈનમાં વિપશ્યના ભરેલી પડી છે. જે કરે એ જાણે. હું ગમે એટલી વાતો કરીશ તમે નહીં સમજી શકો, પણ જ્યારે તમે પોતે કરશો, એમાં અંદર ઉતરશો, તો તમે આ સજ્જાઈ વાંચતાની સાથે સમજી શકશો કે હો, આ તો વિપશ્યના છે. 7-8 વર્ષ પહેલાં મારે ત્યાં જે અમુક મેમ્બરો આવતા હતા અને ધ્યાનમાં બેસતા, એમના માટે મેં એક ઓડિયો બનાવેલો, તે આ એડવિન દિનેશભાઈએ સાચવીને રાખેલો, તે મને આજે મોકલ્યો છે, એમને હું મૂકું છું, એ સાંભળો. એ સાંભળતા જ તમને આ સજ્જાઈ થોડી સમજાઈ જશે. ઓકે.
This audio is by Subodhi Masalia. My contact number is 8850088567.